નીકળવાનો ટાઈમ છ વાગ્યાનો હતો અને અત્યારે જો વાગી રહ્યા છે સાત ને દસ થઈ ગઈ છે, પણ હજુ બધા આવી જ નથી છે અને અમે પહોંચી ગયા છે જલેબી હનુમાન દાદાના મંદિરે. આ જુઓ, મંદિર તો હજી બહુ દૂર છે અને લાઈન જુઓ કેટલી બધી છે. અને અહીંયા મંદિર પરનું જે છત આવે એ અહીંયા રહેતું જ નથી, એ ગમે તેટલી વાર બનાવો ઉડી જ જાય છે. એટલે હનુમાન દાદાને છત પસંદ નથી, એ લીમડાના છાયે જ રહે. સામે જે બીલીપત્ર છે એમાં કાંટા નથી બીલીપત્રમાં. So hello everybody, welcome back to my YouTube channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાની. તો અત્યારે વાગી રહ્યા છે સવારના પોણા છ અને આજે છે શનિવાર, તો અમારે જવાનું છે જલેબી હનુમાન દાદાના દર્શન કરવા માટે માંગરોળ. ટાઈમ આપ્યો છે બધાને છ વાગ્યાનો અને અત્યારે વાગી રહ્યા છે પોણા છ. હજુ તો હું નાહ્યો નથી અને આ પિકઅપ લઈને જવાની છે આપણી, આખા ગામના માણસો લઈને બધા ફળિયામાં નાહવાના છે. તો જલેબી હનુમાન જવાનું છે. ફટાફટ હું નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, પછી તમને મળું. સો ગાઈઝ, વાગી ગયા છે અત્યારે સવા છ. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને હવે પી લઈએ ચા. જો કોઈ આવવાની છે આપણા જોડે, ચા ગરમ કરે છે, બા કરે છે દીવા. ફટાફટ ચા પી લઈએ, મસ્ત ગરમ ગરમ ચા ને બિસ્કિટ ખાઈ લઈએ.
આ થા આ લાઈટ ના થાંભલા કરતા ઊંચા છે. ઓ બાપ રે.
અરે
હમ.
સો ગાઈઝ, નીકળવાનો ટાઈમ છ વાગ્યાનો હતો અને અત્યારે જો વાગી રહ્યા છે
હા.
સાત ને દસ થઈ ગઈ છે, પણ હજુ બધા આવી જ નથી રહ્યા.
કોઈ મંદિર નહીં છોડ્યા, સાઈ મંદિરે ગયા.
વેઇટ કરીએ છીએ બધાની, પછી નીકળીએ આપણે જલેબી
સારું ને.
આવતે બે લોકોને લઈને હજુ બીજા પેલા બાજુ હતા ને તે લોકો ફળિયાવાળાને
હનુમાન માંગરોળ દર્શન કરવા માટે. બધા ફળિયાવાળાને લઈને જઈએ છીએ અને અહીંયાથી જે અંતર છે એ એકસઠ કિલોમીટર મીટર છે.
ખબર નહીં કોણ કોણ આવતા, બધા આવતા હતા હજુ.
તો આપણે જતા તો દોઢ બે કલાક તો થશે જ જતા, કારણ કે પબ્લિક વધારે છે એટલે ધીરે ધીરે જવું પડે.
કપિલા દાદી લોકોને બોલાવા ગયેલી હતી, કપિલા દાદી લોકોને બોલાવા ગયેલી હતી.
વેઇટ કરીએ, બધા આવી જાય પછી આપણે નીકળી જઈએ હનુમાન દાદાના દર્શન કરવા માટે જલેબી હનુમાન.
અહીંથી જાઉં વાસલી રહીને
ત્યાં માનવાનું એવું આવે છે કે તમારી લાઈફમાં ગમે એવી Jalebi જેવી ગૂંચવણ હોય પણ ત્યાં Jalebi ચડાવવાથી તમારી ગમે એવી જે મુશ્કેલી હોય એ બધું સાફ થઈ જાય છે. અને વિઝા ના મળતા હોય તો ફોરેન જવા માટેના વિઝા પણ થઈ જાય છે, બધાને કહેવામાં આવે છે એવું.
જ બોલાવા ગયેલી મારામાં તે આવતા હે. નંબર બી નહીં મારામાં, તો નીકળી જવા ગયેલા.
અને ગમે એવી Jalebi જેવી ગૂંચવણ હોય તે નીકળી જાય છે. તો આપણે જઈએ જલેબી હનુમાન દાદાના દર્શન કરવા.
એક તો બોડ્યા ખબર છે.
ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે આઠ ને બાવન, નવ વાગવાના છે અને અમે પહોંચી ગયા છે જલેબી હનુમાન દાદાના મંદિરે. આ જુઓ, મંદિર તો હજી બહુ દૂર છે અને લાઈન જુઓ કેટલી બધી છે. બહુ જ પબ્લિક આવ્યું છે, બહુ લાંબી લાઈન છે. તો જોઈએ આપણો નંબર ક્યારે આવે દર્શન કરવાનો. આ જુઓ પબ્લિક એકવાર. ભાઈ,
આ લીમડો અહીંયા અદ્ભુત છે. અહીંયા જો બાલ હનુમાન સૂતા હોય એવું લાગે છે અને એક તરફ છે આ ગણપતિ બાપાની સૂંઢ, જોઈ શકતા હોય તમે. અને અહીંયા બધા લોકો પરિક્રમા કરે છે. સુંદર મજાનો લીમડો છે તમે.
ચેન્નાઈ સુપર કિંગના જો ફેન.
અને આ છે આ બીલીપત્ર. આ બીલીપત્ર પર કાંટા નથી, એક પણ કાંટો નથી આ બીલીપત્રના ઝાડ પર, જુઓ તમે.
સો ફાઇનલી ગાઈઝ, અમે દર્શન કરીને આવી ગયા છે અને ટાઈમ જો એકવાર, સાડા દસ થઈ ગયા અને અત્યારે અમે દર્શન કરીને નીકળ્યા છીએ. હજી નવ વાગ્યાના લાઈનમાં ઊભા હતા, દોઢ કલાક થઈ ગયો અમને દર્શન કરતા. બહુ જ લાંબી લાઈન હતી, બહુ જ પબ્લિક આવે છે. બહુ ખરેખર બહુ લાંબી લાઈન હતી. અને અહીંયા ગમે એવી ગૂંચવણ હોય તમારી લાઈફમાં, Jalebi ચડાવવાથી દૂર થઈ જાય છે. અને અહીંયા મંદિર પરનું જે છત આવે એ અહીંયા રહેતું જ નથી, એ ગમે તેટલી વાર બનાવો ઉડી જ જાય છે. એટલે હનુમાન દાદાને છત પસંદ નથી, એ લીમડાના છાયે જ રહે છે અને લીમડા પર Hanuman dada સૂતા હોય તેવું છે અને એક સાઈડે ગણેશજીનું મોઢું હોય એવું. અને સામે જે બીલીપત્ર છે એમાં કાંટા નથી. બીલીપત્રમાં તમે જોઈ શકતા હોય, કાંટા એક પણ નથી.
કાંટા આ બીલીપત્ર બના મેં જોયું નહીં તો.
હા, નથી જ ને, નહીં જાય. બીલીપત્રમાં કાંટા નથી, બીલીપત્રના ઝાડમાં કાંટા એક પણ નથી. તમે આવો ત્યારે જરૂરથી એ બધું જોજો, દર્શન કરજો મસ્ત મજાના હનુમાનજીના. અને અત્યારે જુઓ, જમવાનો ટાઈમ થવાનો છે સાડા અગિયાર. હજુ તો સાડા દસ વાગ્યા છે, સાડા અગિયારનો ટાઈમ છે, પણ જમવામાં પણ લાઈન લાગી ગઈ છે. આ જુઓ કેટલી લાંબી લાઈન છે. અમે શાંતિથી બેઠા છે, પછી જશું શાંતિથી. પબ્લિક બહુ છે યાર, તાપ પણ ઘણો છે. જોઈએ હવે.
એ જ ને. ડીશ અપાય નહીં કોઈને હાથમાં, આમ ત્યાંથી લઈને જવા દેવું પડે આમ.
જો આ લોકોના શર્ટ્સ લઈ લઉં મેં જોરદાર.
બર મેથી મારા જી અનગઢ એટલે પગથિયા આવી ચડવાના.
ક્યાં?
દાણા પણ લાવવાના રિટર્નમાં બધી ગયો.
અત્યારે વાગી રહ્યો છે એક અને અમે નીકળી આવ્યા છે ઘરે જવા. તો ઘર જવા માટે બધા આવી ગયા હતા. બહુ જ ગરમી છે, ફટાફટ નીકળી જાય ઘર તરફ અને સીધા તમને મળું ઘરે જઈને જ. સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે પોણા ત્રણ અને અમે પહોંચી ગયા છે ઘરે. મસ્ત મોડું બોડું થઈને ફ્રેશ થઈ ગયો છું, કારણ કે ગરમીવાળું બહુ થઈ જવાયું હતું અને રસ્તા પણ બહુ જ ખરાબ હતા, એટલે હું રસ્તામાં શોર્ટ્સ પણ નથી લઈ શક્યો અને કશે સ્ટોપ પણ નહીં લીધો અમે, કારણ કે કન્ટિન્યુ ડાયરેક્ટલી ઘરે જ આવી ગયા. ગરમી બહુ છે યાર, એટલે ફટાફટથી અમે સીધા આવી ગયા ઘરે. ને તમારી લાઈફમાં પણ કોઈ ગૂંચવણ હોય, તમને એવું લાગે કે નથી કામ થતું, એવું કંઈ હોય તો જલેબીની માનતા મૂકીને તમે પહોંચી જજો જલેબી હનુમાન. તમારી પણ બધી ગૂંચવણ નીકળી જશે. અને વ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય બજરંગબલી જરૂરથી લખી દેજો. અને કોઈ પણ સમસ્યા હોય તો પહોંચી જજો માંગરોળ જલેબી હનુમાન.